મિત્રો, આજે હું તમને લઈ જઈશ કચ્છની એ ધરતી પર જ્યાં રેતીના કણોમાં પ્રેમની સુગંધ વસે છે, જ્યાં એક દુષ્કર્મી લૂંટારાએ એક સાધ્વી સ્ત્રીના સ્પર્શથી સંત બની ગયો. આ છે વાર્તા જેસલ અને તોરલની. કહે છે ને, પ્રેમ માણસને બદલવાની શક્તિ રાખે છે, તો એ શક્તિનો જીવતો દાખલો હતો jesal jadeja. કચ્છના રણમાં રહેતો એ લૂંટારો, તલવાર એની મિત્ર અને લૂંટ એની જીવિકાનું સાધન. એના નામથી લોકો ડરતા, અરે બચો, જેસલ આવી ગયો એવા શબ્દો સાંભળતા ગામના લોકો દરવાજા બંધ કરી દેતા. પરંતુ એ જ જેસલના જીવનમાં એક દિવસ આવી તોરલ, એક સાધ્વી સ્ત્રી જે ભક્તિ અને દયાની મૂર્તિ હતી. કહેવાય છે કે તોરલમાં સંગીત દ્વારા ઈશ્વર સુધી પહોંચતી. એની વાણીમાં એવી શક્તિ કે જેસલ જેવો પાપી પણ આ રસ્તેથી વળી ગયો. એક દિવસ જેસલ તોરલને લૂંટવા આવ્યો, પરંતુ એના ગીત સાંભળીને જેસલનું હૃદય પલટી ગયું. એણે તોરલની આંખોમાં જોયું તો રેતીની જેમ કર્કશ હૃદય પીગળી ગયું. એ તોરલ, તું કોને પૂજે છે? જેસલે પૂછ્યું. હું ઈશ્વરને પૂજું છું અને તું પણ એમાં જ છે, તોરલે શાંતિથી જવાબ આપ્યો. એ શબ્દો જેસલના જીવનનો વળાંક બની ગયા. તે રાતે જેસલ ઊંઘી શક્યો નહીં. એના મનમાં તોરલના શબ્દો ગુંજતા રહ્યા, તું પણ એ ઈશ્વરમાં જ છે. સવાર થતાં જ એ ફરી તોરલ પાસે ગયો. એના ચરણોમાં માથું મૂકી કહ્યું, મારી આત્મા અંધકારમાં ખોવાઈ ગઈ છે, મને પ્રકાશ બતાવો. તોરલ હસીને બોલી, પ્રકાશ શોધવાનો નથી, સમજવાનો છે. તું જો પોતાના મનને જીતે તો ઈશ્વર તારી અંદર છે. આ શબ્દો સાંભળીને જેસલનું જીવન જ બદલાઈ ગયું. એણે તલવાર મૂકી, લૂંટ છોડીને ભક્તિનો માર્ગ અપનાવ્યો. લોકો જેસલને જોઈને આશ્ચર્ય પામ્યા. જે માણસનો ડર બધાને લાગતો એ હવે ભક્તિમાં તલ્લીન થઈ ગયો.
જેસલને
તોરલ પ્રત્યે માત્ર ભક્તિ નહોતી, એ પ્રેમ હતો. પણ એ પ્રેમ ભૌતિક નહોતો, એ આધ્યાત્મિક હતો અને તોરલમાં ઈશ્વર દેખાતો. તોરલ પણ જાણતી હતી, જેસલ હવે કોઈ લૂંટારો નહીં, એક સંત બની ગયો છે. એ બંને હવે કચ્છના ગામોમાં ફરીને લોકોને સત્યનો માર્ગ બતાવતા. તોરલ ગાતી, જેસલ સાંભળતો. જેસલ બોલતો, તોરલ શાંત રહેતી. એમ બંનેની આત્મા એકમાં એક લીન થઈ ગઈ હતી. સમય વીતી ગયો. એક દિવસ તોરલે જોયું કે હવે એની ધરતીએ મુસાફરી પૂર્ણ થવાની છે. એણે જેસલને કહ્યું, મારો સમય નજીક છે, હવે તું મારી વિના જીવશે નહીં. જેસલ હળવેથી બોલ્યો, હું તારા વિના નથી રહી શકતો તોરલ. અને એ દિવસે બંનેએ સ્થાન પસંદ કર્યું જ્યાં આજે જેસલ તોરલ સમાધિ છે. ત્યાં બંનેએ ધ્યાનસ્થ થઈને ઈશ્વરનું સ્મરણ કરતા કરતા પ્રાણ ત્યાગ્યા. લોકો કહે છે તે દિવસે આકાશમાંથી ફૂલો વરસ્યા, રણની રેતી ભીની થઈ ગઈ અને ધરતી પર પ્રેમની નવી વ્યાખ્યા લખાઈ ગઈ. એ સ્થાને આજે કચ્છની ધરતી પર પ્રેમ, ભક્તિ અને એકતાનું પ્રતીક બનીને ઊભું છે. મિત્રો, જ્યારે તમે સમાધિનું દર્શન કરવા જાઓ છો ત્યાં તમે સમાધિ પ્રાંગણમાં પ્રવેશો તેમજ એક અજબ શાંતિનો અનુભવ થાય છે. ન કોઈ આડંબર, ન કોઈ ધામધૂમ, ફક્ત શાંતિ, ભક્તિ અને એ પ્રેમની લહેર જ સદીઓથી વહે છે. સમાધિ પર ચાંદીના કવચવાળા ચિહ્ન છે. એક તરફ જેસલની સમાધિ, બીજી તરફ તોરલની. બંને સમાધિ વચ્ચે ફક્ત થોડા ફૂટનું અંતર છે, પણ લાગે છે જાણે એ બંને આત્મા એકમાં એક લીન છે.
ભક્તો ધીમે ધીમે આરતી ગાય છે, જય જેસલ તોરલ માં, રણની રેતીમાં પ્રકાશ આપનારી માં. એ અવાજમાં એટલી ભક્તિ હોય કે સાંભળનારનું દિલ પણ પીગળી જાય. મિત્રો, અહીં દર વર્ષે ચૈત્ર મહિનામાં અહીં વિશાળ મેળો ભરાય છે. કચ્છ, સૌરાષ્ટ્ર, રાજસ્થાન સુધીના લોકો અહીં ઉમટી પડે છે. કોઈ માથામાં ચઢાવ લાવે છે, કોઈ ધૂળ ચડે છે, કોઈ સંતના રૂપમાં બેસીને ભજન ગાય છે. રાત્રે આખું પ્રાંગણ દીવડાથી ઝગમગી ઉઠે છે. સ્ત્રીઓ ગરબા રમે છે, પુરુષો ધૂન કરે છે, બાળકો તોરલમાના ગીતો ગાય છે. મારા રણમાં રેતી નહીં, પ્રેમના મોતી છે, તોરલ તારી નજરે જેસલ સંત બની ગયો. એ ગીતો માત્ર શબ્દ નથી, એ ભાવનાઓ છે જે સદીઓથી આ ધરતી પર જીવંત છે. મિત્રો, જો તમે અહીં આવો તો તમારું સ્વાગત ગામના લોકોના હાથે બનેલા સાદા પણ પ્રેમભર્યા ભોજનથી થાય છે. આશ્રમ પાસે લંગર ચાલે છે, જ્યાં ગરમ રોટલી, દાળ ભાત અને છાશ મળે છે. કોઈ પૈસા નથી લેવાતા, ભક્તિથી ચાલે છે. રહેવા માટે આસપાસ ધર્મશાળા, ગેસ્ટ હાઉસ અને ગામના વાડા છે. લોકો પોતે કહી દે, ભાઈ, તમે મહેમાન નથી, તમે તો જેસલ તોરલના ભક્તો છો. રાત્રે પવન હળવો ફૂંકે છે, રેતી ઠંડી થઈ જાય છે અને સમાધિ સામે દીવો ઝબૂકે છે. એ ક્ષણમાં લાગે છે કે આત્માને શાંતિ મળી ગઈ. ઘણા ભક્તો કહે છે કે રાત્રે સમાધિ પાસે બેઠા રહો તો એક મધુર સંગીત જેવી ધૂન સંભળાય છે. કોઈ કહે છે એ તોરલનું ગીત છે, કોઈ કહે છે એ જેસલની પ્રાર્થના છે. સ્થાનિક લોકોની માન્યતા છે કે જો કોઈ અહીં ભક્તિથી માંગણી કરે તો જેસલ તોરલ એની મદદ જરૂર કરે છે. જેસલ તોરલની સમાધિ માત્ર એક ધામ નથી, એ માનવતાનો પાઠ છે. જાતિ, ધર્મ કે રૂપ નહીં, સચ્ચો પ્રેમ અને ભક્તિ જ ઈશ્વર સુધી લઈ જાય છે. મિત્રો, જો તમે ક્યારે કચ્છ જાઓ તો એકવાર આ સમાધિ પર જરૂર જજો. હાથ જોડીને બોલજો, જય જેસલ તોરલમાં. એ બોલતા જ હૃદય હળવું થઈ જશે. તો મિત્રો, આ હતો ટૂંકમાં ઇતિહાસ જેસલ તોરલનો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.